સરદાર વલ્લભ એકસો પચાસ નિમિત્તે રાજકોટથી નીકળેલી સરદાર એકસો પચાસ સ્વદેશી પદયાત્રાનું આજે યાત્રાધામ ખોડલધામ કાગવડ ખાતે ભવ્ય સમાપન થયું છે સતત સત્તાવીસ કલાકની પદયાત્રા બાદ કેન્દ્રીય મંત્રીઓ અને ધારાસભ્યોએ ખોડલધામમાં ધ્વજારોહણ કર્યું હતું આ પ્રસંગે ભાજપના સંગઠનમાં થયેલા નવા ફેરફારોને પણ વધાવવામાં આવ્યા હતા રાજકોટથી શરૂ થયેલી ઐતિહાસિક પદયાત્રા પાંસઠ કિલમીટર અંતર કાપીને પોતાના નિર્ધારિત સમય આગળ પહોંચી હતી આજે રવિવારે સવારે પદયાત્રીઓએ સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને ત્યાંથી સરદાર વલ્લભભાઈ પટેલ અમે રહો તથા જય સરદારના નાદ સાથે સંઘ ખોડલધામ મંદિર તરફ આગળ વધ્યો હતો ખોડલધામ પહોંચતા જ ટ્રસ્ટ દ્વારા અનોખું સ્વાગત કરવામાં આવ્યું હતું

સમાપન સમારોહમાં મંત્રી કૌશિક અને રાઘવજીભાઈ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા કરી કાર્યક્રમ ખુલ્લો મુકવામાં આવ્યો હતો આ મીડિયા સાથે વાત કરતા ધારાસભ્ય રમેશભાઈ તાલાળા એ યાત્રાના ઉદેશ્યની સાથે સાથે ગુજરાત ભાજપની નવી ટીમમાં સ્થાન પામેલા રમેશ ધડુક અને ડોક્ટર પ્રશાંત કોરાટને અભિનંદન પાઠવ્યા હતા આ પદયાત્રામાં માતાના વિવિધ વીર સપૂતોની વેશભૂષામાં સજ્જ નાના બાળકો સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા રમેશભાઈ ટિલાડાએ સત્તાવીસ કલાક સુધી અવિરત ચાલીને યાત્રા પૂર્ણ કરનારા તમામ પદયાત્રીઓનો સહયોગને બિરદાવ્યું હતું બીજી તરફ સમગ્ર રૂટ પર કાયદોના વ્યવસ્થા જાળવવા વીરપુર પોલીસે પ્રશંસનીય કામગીરી કરી હતી પીઆઈ અને પીએસઆઈ સહિત સો જેટલા પોલીસ જવાનોએ ખડેપગે રહીને પદયાત્રાને સુચારુ રૂપની સંપન્ન કરવામાં મદદ કરી હતી સરદાર સાહેબ ની એકસો પચાસ મી જન્મ જયંતિ લઈ ધ્વજારોહણ કરી અને અમે અહીંયા સમાપન કરીએ છીએ આનો મુખ્ય ઉદ્દેશ અમારો એ હતો કે દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સ્વદેશી અને વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારત બનાવવા માટેનો જે પ્રયાસ છે એ એના માટે અમે અમારી યાત્રાનું નામ જ પણ એક વન ફિફ્ટી સરદાર યાત્રા અને સાથે સાથે સ્વદેશીની થીમ ઉપર અમે આ પદયાત્રા શરૂ કરેલી અને એની વાત કરીએ તો રાજકોટથી શરૂ કરીએ ત્યાં આજ સુધીમાં અમને ત્રણ દિવસના આ કાર્યક્રમમાં ખૂબ મોટી બોડી સંખ્યામાં મોટા લોકો ખૂબ ઇન્ડસ્ટ્રી જે લોકોએ પણ અમારું સન્માન કર્યું સમાજના અલગ અલગ સમાજના લોકોએ પણ કર્યું વિવિધ સમાજના લોકોએ ઉષ્માભર સ્વાગત કર્યું અને ખૂબ અમને લોકોએ પ્રતિસાદ પ્રતિસાદ આપ્યો અને અમે આજે અહીંયા ખોડિયારના આશીર્વાદ લઈ અને ધ્વજારોહણ કર્યું છે અને આનો અમારો મુખ્ય ઉદ્દેશ હતો કે સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી આપણે યુવા પેઢી અને લોકો પ્રેરણા લઈએ અને એના વિચારો લોકો જન જન લોકો સુધી પહોંચાડવાનો અમારો જે ઉદ્દેશ હતો એ આજે આપ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો આ સ્વદેશી પદયાત્રાનું સન્માન પણ કરી રહ્યા છે અને સરદાર વલ્લભ એકતા અને અખંડિતતા માં જે માનતા એ અમારો એક ઉદેશ છે કે સર્વ સમાજને જોડી અને સર્વ વિકાસ થાય એના માટેનો અમારો પ્રયાસ છે